જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો સ્વાગત છે તમારા આજના અમારા એક ન્યૂ વ્લોગમાં. તો મિત્રો, આપણે કાલે આપણા મામાના ઘરે આવ્યા હતા, થોડું નાઇટ થઈ ગઈ હતી એટલે કોઈ શૂટ કર્યું નહોતું. બાકી જો મોર્નિંગનો ટાઈમ થઈ ગયો છે ને વ્યૂ જોઈ લો, બાકી જોરદાર છે.
Full support, full સપોર્ટ, સપોર્ટ કરો, સપોર્ટ.
ને આપણે જો આપણે મામાના છોકરા બે જણા બેઠા છે, આમાં કાંઈ વિજુભા અને આ સર્જનસિંહ બે જણા બેઠા છે. અને જો પેલા ફરેલા વિક્રમસિંહ. અને હવે આપણે તો કોઈને બે જણા લઈ અને બહાર ફરવા જવું છે, તો બ્લોગમાં બન્યા રહેજો. શું કહેવું બીજું તમારું?
Modern modern, full support, full support.
શું કહો Sarjansinh? તો ગાઈઝ, ફાઇનલી આપણે જે લોકેશન ઉપર જવાનું હતું એ આવી ગયા. પણ આપણે અહીંયા વિજુભા અને સર્જનસિંહ આવવાના હતા, પણ એને સ્કૂલનો ટાઈમ થઈ ગયો હતો એટલે એ આવ્યા નહીં. બાકી આપણે એકલા આવી ગયા. તો તમને જો વ્યૂ બતાવી દઉં. આપણે જ્યાં આપણે જે મમાને ત્યાં હનુમાન દાદાનું મંદિર છે, ભીનમાળે હનુમાન દાદા, ત્યાં જઈએ આપણે દર્શન કરવા. તો બ્લોગમાં બનાવી રહેજો. તો ફાઇનલી ગાઈ જોઈ લો, આ આપણે ગેટ, એન્ટ્રી ગેટ. તો અહીંથી આપણે અંદર તો આવી ગયા અને જોઈ લો મંદિર જોઈ લો તમે, અને અંદરનો પણ વ્યૂ જોઈ લો, એકદમ જોરદાર છે. ને આ છે હનુમાન દાદાનું મંદિર, જેનાલ ગામ. બાકી જો આપણે તો નાના હતા એટલે આપણે લોકો ખૂબ આવતા અને ખૂબ મસ્તી કરી. અહીંયા વળદો હતો, હવે તો પડી ગયો, બાકી આમ જોરદાર મસ્તી કરતા હોય અને ફરતા. ને ખેતલા બાજુનું મંદિર છે. ને જો આ હનુમાન દાદાનું મંદિર, અહીંયા બધી બેઠક થાય ને આ જો આ છે દાદાનું દરબાર. ફાઇનલી ગાય જો આપણે મંદિર તરફ અંદર તો આવી ગયા. તો એ જો આપણે અંદર પહોંચી ગયા, જય હનુમાન દાદા. અને જો આ છે દાદાનું દાદાનું મંદિર. જો આ છે ભીનમાલિયા હનુમાન દાદા, જય હનુમાન દાદા. મેં તો દર્શન કરી લીધા અને તમે પણ કરી લો. તો આપણે તો આવીને અહીંયા દર્શન કરી લીધા અને દાદાને એક જ પ્રાર્થના કરી છે કે દાદા મને યુટ્યુબમાં જલ્દી સક્સેસ મેળવજો. તો ગાઈઝ તમે પણ આવજો અને હનુમાન દાદાએ બધાના કામ કરેલા છે એટલે તમારા પણ જરૂર કરશે. તો તમે પણ ગાઈઝ એક વખત આ મંદિરની મુલાકાત કરવા આવજો, જે જેનાલ ગામમાં છે હનુમાન દાદાનું મંદિર. અને અહીંયા જો બીજ આવે ભાઈ બીજના દિવસે અહીંયા મોટો પણ મેળો પણ ભરાય છે, એટલે જોરદાર મંદિર પણ છે. અને તમને બહારનો પણ વ્યૂ બતાવું. અને તો ગાઈઝ આપણે દર્શન કરીને જો બહાર આવી ગયા અને બહારનો આમ જો મંદિર પાછળનો લુક છે. અને ગાઈઝ બ્લોગમાં બનાવ્યા રહેજો, હું તમને એક જોરદાર લોકેશન બતાવું જે મંદિરની એક્ઝેક્ટ પાછળ જ છે. તો ગાઈઝ જો આપણે અહીંયા ઢાબા ઉપર આવી ગયા અને જો અહીંયાથી મંદિરનું લુક એકદમ જોરદાર લાગે છે. જો વ્યૂ તમે જોઈ લો. અને એક્ઝેક્ટ જો મંદિરની પાછળ જ મોટું તળાવ આવેલું. જો તળાવ જો તમે, કોરે મોરેથી એકદમ ભરેલું આખું પડ્યું છે પાણીથી. જો એક્ઝેક્ટ એક્ઝેક્ટ મંદિરની પાછળ જ. બાકી આ દિવાલ છે અને હનુમાન દાદાનું મંદિર. ગમે એટલું પાણી આવે તો પેલી મકા નીકળી જાય, બાકી આ સાઈડ તો એટલું આવતું નહીં. મંદિરે હજુ સુધી પાણી આવ્યું જ નહીં, એમ ચડ્યું જ. તો ગાઈઝ વ્યૂ જોઈ લો, એકદમ જોરદાર છે. અને તમે વિડીયો શૂટ કે ફોટોગ્રાફી કરવી હોય તો જોરદાર લોકેશન છે. અને બાકી લોકેશન તો જોરદાર છે. તો એક વખત આવજો હનુમાન દાદાના દર્શન કરવા. જો આપણે તો મામાના ઘરે પહેલાં રહેતા એટલે ખૂબ મસ્તી કરી છે, ખૂબ ફર્યા. કે અહીંયા તો આપણે મામાનું ઘર નજીક જ છે, તો અહીંયાથી તો સ્કૂલે જતા તો અહીંથી ચાલતા. એટલે આપણે તો જૂની યાદો ખૂબ અહીંથી જોડેલી છે હનુમાન દાદાના મંદિરથી. જેમ કે આપણો આવવાનું જવાનું અહીંયાથી જ હતું, એટલે જૂની યાદો આપણે ખૂબ હી. જો અને દાદાનું મંદિર જોઈ લો, એકદમ જોરદાર છે. પેલી સાઈડ પણ એક ઢાબુ છે અને આ સાઈડ છે, એટલે બે ઢાબા છે. ને પેલી સાઈડ બધે માણસો બેઠા છે. જો એમાં સાઈડ બધી બેઠક થાય અને આપણે આ સાઈડ થોડો બ્લોગ શૂટ કરા રહ્યા. ને બહારનો વ્યૂ તમે જોઈ લો, એકદમ જોરદાર છે. મોસમ તો હાલ એકદમ થોડું થોડું ઠંડુ છે, તો વાતાવરણ તો એકદમ જોરદાર છે. તો ગાઈઝ આપણે દર્શન કરીને ફાઇનલી જો હવે ઘર તરફ જરા. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો like, share, subscribe and comment કરીને જણાવજો. બાકી જય હનુમાન દાદા, જય માતાજી.